5મી સપ્ટેમ્બરના રોજ કંડલા મધ્યે સાગરખેડૂ શ્રમિકોના 700થી વધારે ઝૂંપડા લગભગ 264 એકરમાં હટાવવામાં આવ્યા બાદ 90 દિવસ સુધીમાં માછીમાર આગેવાનો અને સંગઠનને કંડલા પોર્ટ પ્રશાસન દ્વારા માછીમારોના પુનર્વસનને લઈને ગેરમાર્ગે દોરવાનું કામ કરવામાં આવ્યું છે. તેઓને જમીન માટે ક્યારેક કુકડસર તો ક્યારેક જખાઉ તો ક્યારેક ખારી રોડ તેમ અલગ અલગ જગ્યાએ પુનર્વસન માટે માત્ર ને માત્ર આશ્વાસન જ આપવામાં આવ્યું છે. ત્યારે આજે સરકાર દ્વારા 5મી ડિસેમ્બરથી લઈને 19 ડિસેમ્બર સુધી જાહેર કરવામાં આવેલ જાહેરનામાનો ભંગ ન થાય અને સુલેહ શાંતિ જળવાઈ રહે તે મુજબ શાંતિપૂર્ણ રીતે શ્રી કચ્છ જનરલ મજદૂર સંઘ સંગઠન દ્વારા પ્રતિકાત્મક રૂપથી સાગરખેડૂ અને સામાન્ય શ્રમિક સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠન અધ્યક્ષ સંતોષ મિશ્રા અને સંગઠનના માછીમાર વિભાગના ચેરમેન સૈયદ તાલીમ હુસેન અભામિયા બાપુ અને સેંકડોની સંખ્યામાં માછીમારો જોડાયા હતા. જેમાં Kandla port, Tuna DP World port, Rampur Luni તેમજ જખાઉ, ભદ્રેશ્વર, સંઘડ, મુન્દ્રા તમામ દરિયાઈ વિસ્તારના માછીમારો અને તેમના આગેવાનો જોડાયા હતા. આ યાત્રા કંડલા માર્કેટથી તુણા ડીપી વર્લ્ડ પોર્ટ સુધી યોજવામાં આવી હતી, જેનો જબરદસ્ત સપોર્ટ માછીમાર શ્રમિકો દ્વારા મળ્યો હતો. તેમજ કંડલાના મીઠા પોર્ટના માછીમાર શ્રમિકોએ એક શૂર વ્યક્ત કર્યો હતો. સંગઠન અધ્યક્ષ સંતોષ મિશ્રાએ તે સુનિશ્ચિત કર્યું હતું કે જાહેરનામાનો ભંગ ન થાય, તેથી આયોજનને મોટા પ્રમાણમાં યોજવામાં નહોતું આવ્યું, પરંતુ 19 ડિસેમ્બરના રોજ જાહેરનામાની મુદત પૂરી થઈ પૂરા કચ્છના માછીમાર કંડલા સંકુલમાં ઉપસ્થિત રહેશે અને પોતાના હક અને અધિકાર અને તેમના વંશ પરંપરાગત ધંધાને કોઈ તાકાત છીનવી નહીં શકે અને સરકારને તે લોકોની સાથે સંવાદ કરવો પડશે અને તેનું સુખદ સમાધાન કાઢવું પડશે, જેનાથી અહીંના ઉદ્યોગ ધંધાને વિકાસ થશે, જેનાથી સામાન્ય શ્રમિકો અને માછીમારોમાં આત્મવિશ્વાસનું નિર્માણ થશે અને તેઓ આ ભારતના વિકાસમાં સહભાગી થશે. તેમજ સંગઠન અધ્યક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સાગરખેડૂ અને સામાન્ય શ્રમિકોમાં આ સન્માન યાત્રાથી આત્મગૌરવનો બોધ થયો છે, જેથી તેઓએ સંગઠિત થવાનો સંકલ્પ લીધો છે અને ઉત્સાહપૂર્વક આત્મગૌરવથી તેઓ સંગઠન અને મજબૂત કરી રહ્યા છે. ભવિષ્યની અંદર કચ્છમાં જખાઉની અંદર harbour fish landing port centre બનવા જઈ રહ્યું છે અને કચ્છ ઔદ્યોગિક ધંધામાં આગળ વધી રહ્યું છે.
ત્યારે શ્રમિકોના અનેક પ્રશ્નોની પણ છણાવટ આ રેલીમાં સભાની દરમિયાન કરવામાં આવી હતી. આ વેળાએ ફિશરી સેક્શનમાંથી તાલીમ હુસેન હાજી અભામિયા બાપુ, મામદ સુમાર નિગામરા, મોહમ્મદભાઈ સાયચા, મમણ ગની હારૂન હારૂન હાજી શેખ અનવર વીરા કોરેજા પટેલ હાસન વીરા કોરેજા, ગફુરભાઈ બાવલા બુચડ, લાલજીભાઈ કારાભાઈ બળિયા, હાજી હુસેન ચબા, લતીફ જાકુબ સોતા ગની દાઉદ પરીટ જાકુબ હાજી જિંગિયા અનવરભાઈ ત્રાયા, લતીફ ચિતા અસગર ઈશાક બુચડ આમદભાઈ સુલેમાન નિગમરા નૂરમામદ હુસેન સાયચા લતીફભાઈ જાદુ સત્તા હુસેનભાઈ ઇસ્માલ પરીટ અયુબભાઈ ઇસ્માલ ગાધ ગનીભાઈ ઇસ્માલ ટાંક ઇબાહિમ સુલેમાન સાયચા ઇબાહિમ અલી નિગમરા ઓસમાન કાસમભાઈ કોરેજા, અખિલ કચ્છ જિલ્લા માછીમાર પ્રમુખ હાજી હુસેન માહલિયા અયુબ હાજી ભદ્રેશ્વર માછીમાર સમુદાય ગુજરાત સાલે બાપુ સમાજ સેવક તૃણા સૈયદ મહેબૂબ શાહ બાપુ તુણા સૈયદ અજગર નક્કીર બાપુ સૈયદ મોહમ્મદ સલીમ જહાંગીર મિયા વંડી તાલુકો અંજાર ચેલા અનવર સિદ્દીક અલ્તાફ જૂના સદસ્ય લુણી તાલુકા પંચાયત નુરમામદ હુસેન ગાદ તાલુકા માજી સદસ્ય હુસેન ઈશાક ચબા અનવર જુસ્પ ભટ્ટી આદમ ઈશા ભટ્ટી ઉપસરપંચ કાસમ અયુબ નોડે ઇમરાન કાસમ નોડે અને અનેકો કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.